નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. સરકારી બેંકોમાં કર્મચારીઓ ઘટ્યા, ખાનગી બેંકોમાં વધ્યા. કોરોના બાદ સરકારી બેંકોએ કર્મચારીઓની સંખ્યામાં ઘટાડો કર્યો છે, જ્યારે ખાનગી બેંકોમાં વધ્યા છે. આરબીઆઈના અહેવાલ મુજબ બે હજાર ઓગણીસ વીસમાં સરકારી બેંકોમાં સાત લાખ સિત્તેર હજાર ચારસો નવ કર્મચારીઓ હતા, જે હવે ઘટીને સાત લાખ ચોસઠ હજાર છસો ઓગણએંશી થયા છે. આ દરમિયાન ખાનગી બેંકોમાં કર્મચારીઓની સંખ્યા પાંચ લાખ ચોપન હજાર નવસો પચાસથી વધીને આઠ પોઈન્ટ છેતાલીસ લાખ થઈ છે. બે હજાર વીસમાં એસબીઆઈમાં બે પોઈન્ટ ઓગણપચાસ લાખ કર્મચારીઓ હતા, જે ઘટીને બે પોઈન્ટ બત્રીસ લાખ થયા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. છેલ્લા ચોવીસ કલાકમાં બસો બાર તાલુકામાં વરસાદ. ગુજરાતમાં મેઘરાજા ફરી જોરદાર બેટિંગ કરી રહ્યા છે, જેને લઈને છેલ્લા ચોવીસ કલાકમાં બસો બાર તાલુકામાં વરસાદ પડ્યો હતો. જેમાં સૌથી વધુ વ્યારામાં આઠ પોઈન્ટ પાંચ ઇંચ, સોનગઢમાં છ પોઈન્ટ પાંચ, વિસાવદર અને ઘોઘામાં છ, પાલીતાણા, વાપી, વલભીપુર અને પારડીમાં ચાર પોઈન્ટ પાંચ ઇંચ, વલસાડ અને ભાવનગરમાં ચાર ઇંચ વરસાદ વરસ્યો હતો. બનાસકાંઠામાં સરહદી વિસ્તારમાં ભારે વરસાદ પડતા બાજરી અને જુવારના પાકને નુકસાન થયું હતું. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. દિલ્હીમાં વધતા પ્રદૂષણ અંગે સુપ્રીમ કોર્ટ નારાજ. સુપ્રીમ કોર્ટે દિલ્હીમાં પ્રદૂષણ અને ખરાબ હવાની ગુણવત્તા અંગે સીએક્યુએમ એટલે કે કમિશનર ફોર ક્વોલિટી મેનેજમેન્ટને ખખડાવ્યા છે. કોર્ટે કહ્યું, પ્રદૂષણને કારણે ઇમરજન્સી જેવી સ્થિતિ છે, તમે કેમ પરાળી સળગાવવા સામે અસરકારક પગલાં નથી લઈ રહ્યા? તમારી કાર્યવાહી માત્ર કાગળ પર છે. સીએક્યુએમે કોર્ટને જણાવ્યું કે દસ હજારથી વધુ ફેક્ટરીઓને બંધ કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પેટ્રોલ ડીઝલ થઈ જશે સસ્તું. બ્લૂમબર્ગના રિપોર્ટ મુજબ આજે આંતરરાષ્ટ્રીય બજારમાં બ્રેન્ટ ક્રૂડ એકોતેર પોઈન્ટ પાંચ ડોલર પ્રતિ બેરલ પર આવી ગયું છે. આવી સ્થિતિમાં ઓઇલ કંપનીઓ જંગી નફો કમાઈ રહી છે, પરંતુ અત્યાર સુધી કંપનીઓએ પેટ્રોલ ડીઝલ સસ્તું કર્યું નથી. ઘટેલા ભાવો જોતા ગ્રાહકો પેટ્રોલ ડીઝલના ભાવ સસ્તા થવાની રાહ જોઈ રહ્યા છે. જો આમ થશે તો મોટા ભાગે લાભ ગ્રાહકોને મળી શકે છે. સવાલ છે કે આવું ક્યારે થશે? ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. કરોડો લોકોના ખાતામાં સરકાર જમા કરશે બે હજાર રૂપિયા, જાણો પીએમ કિસાનનો અઢારમો હપ્તો ક્યારે આવશે? દેશના કરોડો ખેડૂતોને ટૂંક સમયમાં સારા સમાચાર મળવાના છે. સરકારે જણાવ્યું છે કે તે પીએમ કિસાન સન્માન નિધિનો અઢારમો હપ્તો ક્યારે બહાર પાડશે. આ કેન્દ્ર સરકારની યોજના છે, જેમાં લાભાર્થી ખેડૂત પરિવારોના બેંક ખાતામાં દર વર્ષે રૂપિયા છ હજાર ટ્રાન્સફર કરવામાં આવે છે. આ રકમ બે હજાર રૂપિયાના ત્રણ હપ્તામાં આપવામાં આવે છે. પીએમ કિસાન યોજના હેઠળ અત્યાર સુધીમાં કુલ સત્તર હપ્તા બહાર પાડવામાં આવ્યા છે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ડુંગળી બટાકાના ભાવમાં થયો રૂપિયા દસનો વધારો, જાણો શાકભાજીનો લેટેસ્ટ ભાવ. સમગ્ર ગુજરાત રાજ્યમાં બજારમાં કેટલાક શાકભાજીમાં વધઘટ જોવા મળી રહી છે. માત્ર રૂપિયા દસથી પંદર રૂપિયા સુધીનો વધારો ઘટાડો પણ નોંધાયો છે. ગૃહિણીઓ તેમના બજેટ અનુસાર શાકભાજીની પસંદગી કરી શકશે. જાણો આજે સુરતમાં શાકભાજી કેટલા થયા છે અને તમારા મહિનાના બજેટ પર કેવી અસર કરશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. તહેવારોની સિઝનમાં જનતાને મોંઘવારીનો ડામ, ખાદ્ય તેલોમાં રૂપિયા ત્રણસો પિસ્તાલીસનો વધારો. દેશમાં હાલ તહેવારોની સિઝન ચાલી રહી છે. ગણેશોત્સવ પૂરો થયા પછી હવે નવરાત્રી અને ત્યાર પછી દિવાળીની તૈયારીઓ ચાલી રહી છે. આવા સમયે જનતાને મોંઘવારીનો માર પડ્યો છે. તહેવારોની આ સિઝનમાં ખાદ્ય તેલોની માંગ વધી જાય છે. આવા સમયે જ ખાદ્ય તેલોમાં રૂપિયા ત્રણસો પિસ્તાલીસનો વધારો થયો છે. તહેવારોની સિઝનમાં ખાદ્ય તેલ ઉદ્યોગના સંગઠનને ખાદ્ય તેલોમાં ભાવ વધારો નહીં કરવાની સરકારની સૂચના સૂચના છતાં ઓઇલ કંપનીઓએ મોટાભાગના તેલના ભાવમાં રૂપિયા આઠથી બાવીસ સુધીનો વધારો કરી દીધો છે. શૂન્ય અથવા ઓછી ડ્યુટી પર આયાતી તેલનો જૂનો પર્યાપ્ત જથ્થો હોવાથી તેલના ભાવ સ્થિર રાખવા માટે ખાદ્ય વિભાગે ઓઇલ ઇન્ડસ્ટ્રીને જણાવ્યું હતું, પરંતુ કેન્દ્ર સરકારની સલાહની ધરાર અવગણના કરીને ઓઇલ ઉદ્યોગોએ વિવિધ ખાદ્ય તેલના ભાવમાં વધારો કરી દીધા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સોના ચાંદીના ભાવ ખાડે ગયા, જાણી લો હવે એક તોલાના કેટલા હજાર. સપ્તાહના અંતિમ દિવસે સ્થાનિક બજારમાં સોના અને ચાંદી બંને મુખ્ય કિંમતી ધાતુઓના ભાવમાં ઘટાડો થયો છે. શુક્રવારના ટ્રેડિંગમાં એમસીએક્સ પર બંને કિંમતી ધાતુઓના ભાવ ઘટાડ્યો છે. આજે એમસીએક્સ પર સોના અને ચાંદીના ભાવ. ચાર ઓક્ટોબરે ડિલિવરી માટેના સોનાના ભાવિ કરારમાં લગભગ ઝીરો પોઈન્ટ તેત્રીસ ટકાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.